ગમે એટલું પાણી આવે જાતે નહીં.
જો જાય મગર, જો જાય, આમાં દેખાય જરી જરી જરી.
અંદર પાણી.
હવે સામે કાંઠે બી જા.
નથી આવતી, નકર આ ટાપુ જો વચ્ચે રહ્યો આ એવડો.
હમ
મગરના દર્શન કરી લો બધા.
એવું
હા, મોઢું ન્યા હોય ને પૂંછડું તો આ ટાપુ નીચે હોય.
જરી તે મગર યુગ જરી
અવડી મોટી છે. હમણાં પાણી ઘટી ગયું ને, ચાર પાંચ દિવસથી નથી આવતી.
જરી આમે.
ત્રણ વગેરે આવે છે, બે નાની આવે છે ને એક મોટી આવે છે.
ઓલા કોને કહે છે?
હા, ન્યાય છે. હા.
હાલો ના ભાઈ,
પાંચ. કેવું તારે?
હાલો ગાડી તો છે જ તે.
હાલો તો જઈએ હવે.
હાલો બાપા બેસી જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ યુગભાઈની માનતા પૂરી કરવા માટે મિત્રો. તો યુગભાઈને લાપસી બનાવવાની છે મિત્રો આપણે, તો આપણે એની માનતા પૂરી કરવા માટે આવી ગયા છીએ સુગાળા મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે સુગાળા આવી ગયા આપણે. જો આપણો ઈકો અહીંયા પડ્યો છે ને લાપસીની તૈયારી કરવાની છે મિત્રો. તો લાપસી અત્યારે બનાવવાની છે આપણે. જો તો મિત્રો પહેલાં આપણે દર્શન કરી લઈએ ને લાપસીનું જવાનું કરી નાખીએ મિત્રો. પછી આપણે આગળ આપણે જઈશું કૂનો જોવા માટે મિત્રો. તો અને સાક્ષાત ખોડિયાર માના દર્શન થાય મિત્રો, એવું કહેવામાં આવે છે. જે ભાગશાળી હોય તેને ખોડિયાર માના દર્શન થાય છે મિત્રો મગર રૂપે. તો આપણે મગરના દર્શન કરવાના છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ મિત્રો ને યુગભાઈની માનતા પૂરી થઈ જાય મિત્રો. તો ચાલો મિત્રો, તો જઈએ આપણે દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા. તો જુઓ, તો ચાલો મિત્રો આપણે જઈએ દર્શન કરવા. તો યુગભાઈની તો જો પહેલાં પહોંચી ગયા આગળ. તો જો અત્યારે યુગભાઈની દર્શન કરે છે અને યુગભાઈની માનતા પૂરી કરે છે. જો અત્યારે
નાખી દો. હા, હવે જય જય કરો, જય જય કરી જય જય કરો.
ને યુગભાઈ જો જય જય કરે છે. જય જય કરી લો,
હા, નાખી દીધા. હવે જય જય કરો, માતાજીને જય જય કરો.
જય જય કરી લો યુગભાઈ. હા, જો યુગભાઈ જય જય કરે છે.
હમ જય
થોડો મગર જોવા જવાની છે. હાલો
કંકુ દેજો હો માતાજી પઠે તો પછી મહાદેવનું હોય.
થોડો હવે.
આવલું લઈ લે, આલે મંગળા લઈ લે.
તો ચાલો મિત્રો, તમે પણ લોકો બધા દર્શન કરી લેજો મિત્રો. તો જુઓ જય ખોડિયારમાં. તો બધા દર્શન કરી લેજો મિત્રો. ને જુઓ આપણે જઈએ છીએ કૂનો જોવા માટે.
આમાં દીકરો બે જો કરી નાખી યુગભાઈની માનતા પૂરી.
હા,
હમ
જો મગર એમ કે.
મજા આવી,
હા, મજા તો આવે ને તો.
મજા આવી ગઈ.
ઈ ખાય ધડ હવે આમ ગુનો ને એવું જોવા જાય ધડ.
કુનો ને એવું જોવા તો જો યુગભાઈ મગરને આપે છે. જોવો, હા આપણે જવાનું છે. હાલો સાક્ષાત મગરના દર્શન કરવા. હાલો ખોડિયારમાંના દર્શન કરવા જવાનું છે મિત્રો. હાલો તો યુગભાઈ જો આપણે જઈએ ગુના તરફ મિત્રો. યુગભાઈને હાલો યુગભાઈ આપણે ગુના તરફ જવાનું છે. જો આપણે મગર જોવા, હાલો હા મગર જોવા જવાનું છે. હાલો જો આ મગરના દર્શન કરી લેજો બધા. તો ચાલો મિત્રો આપણે જઈએ ગુનામાં, તમને હું મગરના સાક્ષાત દર્શન કરાવી મિત્રો. આપણે ભાગશાળી હશે તો મિત્રો આપણને દર્શન થાય મગરના. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો જઈએ આપણે મગરના દર્શન કરવા. ભાગશાળી હોય તો મગરના દર્શન થાય એમ કહે છે બધા, તો આપણને દર્શન થાય છે કે નથી થતા જોઈએ મિત્રો આપણે. તો ચાલો મિત્રો જઈએ આપણે ગુના તરફ. હવે દર્શન તો કરી લીધા, યુગભાઈની માનતા પણ પૂરી થઈ ગઈ આપણે મિત્રો. હવે જઈએ આગળ. હવે અમારા સાથી મિત્રો બધા છે અત્યારે કૂનો જોવામાં, કૂનો જોવા પહોંચી ગયા અમે લોકો. તો મિત્રો યુગભાઈને બધા જાય છે અત્યારે પ્રસાદી લેવા માટે. અમારા સાથી મિત્રો પણ બધા ગયા છે પ્રસાદી લેવા માટે, પિયુષભાઈ ને બધા. ચાલો મિત્રો જઈએ પ્રસાદી લેવામાં. તો ફાઇનલી મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી અને આશુની બધા પ્રસાદી લેવા ગયા છે અત્યારે. તો આપણે જઈએ મિત્રો કુના તરફ હવે મિત્રો મગર જોવા માટે. તો અહીંયા બધા પ્રસાદીને એવું લે છે ને અમારા સાથી મિત્રો તો બધા જમી જમીને અત્યારે જાય છે મગરના દર્શન કરવા માટે મિત્રો. તો જોઈએ હવે ચારે ચાર ભાગશાળી છે કે કોણ કોણ ભાગશાળી છે. આ તો જો અમારે ચારે ભાઈબંધ જો રઘુભાઈ ને જો અમારા પિયુષભાઈ ને બધા જાય છે આગળ. તો આપણે જઈએ આગળ. તો મિત્રો ખૂબ જ મજા આવે છે અહીંયા સુગાળાની અંદર મિત્રો. કવડો મોટો બગીચો અને જોવો અત્યારે કેવું મસ્ત મજાનું લોકેશન ને વાતાવરણ ને જંગલનો ઇલાકો લાગુ પડી જાય મિત્રો અહીંયા. જો અત્યારે આપણે જઈએ છીએ નદી તરફ મિત્રો. અહીંયા સિંહ બી બધું જોવા મળે છે મિત્રો.
કેમ કે અહીંયા જંગલનો ઇલાકો ગેર લાગુ પડી જાય મિત્રો. તો જો આ બધા જાય છે મિત્રો, આ ગેટ છે, આપણે જઈએ મિત્રો ગુનો જોવા માટે. નદીની અંદર મિત્રો સાક્ષાત દેખાય છે મગર, તો મગરના દર્શન કરવાના છે મિત્રો આપણે. તો ફાઇનલી મિત્રો બધા જમી લીધા અને હવે જો યુગભાઈની એ પણ જમી લીધા અને આપણે ગુનો જોવા જતા પણ બાપુની વાટે હતા. બાપુ આપણને સાક્ષાત મગરના દર્શન કરાવશે મિત્રો. તો ચાલો મિત્રો જઈએ આપણે મગરના દર્શન કરવા માટે. બધા યુગભાઈની બધા જમીન વી આવ્યા. હવે આપણે જવાનું છે મગર જોવા. બાપુ આપણી હારે આવે છે, તો સાક્ષાત દર્શન કરાવશે મગરના. તો ચાલો મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. મગરના દર્શન કરવા હોય તો તો બધાને મગરના દર્શન કરાવો મિત્રો. તો ચાલો મિત્રો જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણને બાપુ મગરના દર્શન કરાવે છે મિત્રો. તો ચાલો મિત્રો જઈએ આપણે મગરના દર્શન કરવામાં. જો અત્યારે બાપુ જો દર્શન કરાવે છે મિત્રો. ચાલો આપણે જઈએ દર્શન કરવા.
ગમે એટલું પાણી આવે જાતે નહીં.
જો જાય મગર, જો જાય, આમાં દેખાય જરી જરી જરી.
પાણી
હવે સામે કાંઠે બી જા.
નથી આવતી, નકર આ ટાપુ જો વચ્ચે રહ્યો આ આવડો.
હમ
મગરના દર્શન કરી લો બધા.
એવું
હા, મોઢું ન્યા હોય ને પૂંછડું તો આ ટાપુ નીચે હોય.
જરી તે મગર યુગ જરી
છે.
અવડી મોટી છે. હમણાં પાણી ઘટી ગયું ને, ચાર પાંચ દિવસથી નથી આવતી.
જરી સામે.
ત્રણ મગરો આવે છે, બે નાની આવે છે ને એક મોટી આવે છે.
ઓલા કોને કહે છે?
હા, ન્યાય છે. હા,
હાલો ના ભાઈ,
પાંચ કેવું તારે
હાલો ગાડી તો છે જ તે.
હાલો તો જઈએ હવે.
હાલો બાપુ બેસી જાઓ.
તો ફાઇનલી મિત્રો આપણે મગરના દર્શન કરી લીધા.
સમજા હાલી જાય જરી જરી
બાપુએ મગરના દર્શન કરાવ્યા મિત્રો. અને આપણે ભાગશાળી છે મિત્રો.
મગર હવે વયો જા, જો જાય છે, જો જાય
અને આપણે જો અત્યારે
ત્યાંથી સામે કાંઠે ચડી જાય.
વયો.
સામે કાંઠે છે મિત્રો. ચલો સામે કાંઠે
પછી ત્યાં હરખું ન દેખાય. અહીંયા હોય ને, અહીંયા હોય ને તો હરખા
મગર હવે
જરી હતી સામે.
ત્યાંથી સામે કાંઠે જો ઓલું ત્યાં ચડી જાય.
હવે હું વહી જાય.
તો ફાઇનલી મિત્રો આપણને મગરના દર્શન થઈ ગયા મિત્રો. બાપુએ આપણને મગરના દર્શન કરાવ્યા મિત્રો. અને હવે મિત્રો પાછી આપણે બીજી કોનાની અંદર મગર જોવા જઈએ છીએ મિત્રો. તો બાપુએ કીધું કે અહીંયા બે ત્રણ મગર છે મિત્રો. તો આપણને એક મગરના દર્શન થઈ ગયા મિત્રો. તો આપણે ભાગશાળી છે મિત્રો. તો આપણને દર્શન થઈ ગયા મિત્રો. તો હવે જઈએ છીએ મિત્રો આપણે બીજા કોનાની અંદર મગર જોવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો ચાલો મિત્રો જઈએ આપણે મગરના દર્શન કરવા માટે. અહીંયા છે મેલડીમાનું મંદિર મિત્રો. જય મેલડીમાં. તો આપણે જઈએ કોનાની અંદર મિત્રો. જો અમારે યુગભાઈ બધા જાય છે. તો જઈએ આપણે આગળ. જો આ કૂતરો કેમ, કૂતરો જુઓ કેમ પણ ટોની છે, ટોની
બી અમે હો નહીં કરે.
ટોની. આપણે આ મગર જોવા જવાની છે મિત્રો, કડીવાળી મગર. આ જૂનું થાનક મિત્રો.
આ આપણી પલ્લાભાઈ જોઈ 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 ધરાવે હો.
હમ આ છે ખોડિયારમાંનું જૂનું થાનક મિત્રો. જો આ જૂનું થાનક છે મિત્રો. તો બધાએ દર્શન કરી લેજો મિત્રો. જય ખોડિયારમાં. જો આ જૂનું થાનક છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ જૂનું થાનક જોવા માટે. જો આ ને અહીંયા કડીવાળી મગર જોવા મળે છે મિત્રો. જય ખોડિયારમાં. તો જો આપણે
પેલા આવા હો
જો માછલા કવડા કવડા જો
કિલો કિલો બે કિલો નો
કેટલા બધા જો મગર આવશે હમણાં. જો જો
હા
મગર માતા છે.
કવડા કવડા મગર તો નથી, મગર નથી. ક્યાં હે
પાણી આવે આમ જો ઓલે
ગોતો હવે
મગર? ગોતો તઈ
અત્યારે ન નીકળે.
કલ્લાભાઈ, તમે વટ કર્યો ને એટલે આ નકર દે દર્શન પણ
અહીંથી ઓલા બાપુ નાખે જો અહીંથી. અહીંયા ઓલી કડીવાળી મગર આવે,
કડીવાળી મગર
કયો આ
રઘુ આગળ
હા હા.
અહીંયા હા જવાર આવે.
આ કોકને દે દર્શન એવું નથી, નાની મગર દે પણ તો
ઘણાને દે દર્શન.
આરતી ટેમે આવે.
આરતીને ટાઈમે પછી આમેથી
આરતીની ટાઈમે હોય અહીંયા.
અહીંયા પેકની અંદર છે તો અહીંયા આ બધું.
આ કેવડે કેવડે છે ખબર હે? પાંચ પાંચ કિલો.
આ તો ઓછા છે રઘુ, નકર આમ તમે જોયા હોય ને તો એટલામાં ઈ
જો બધા માછલા જો કવડા કવડા છે.
તો ભેગા થઈ ગયા.
એ જો આવડા દેખાડે.
થોડોક મોટો
જરી તે મગર જ છે જો. આમ જરી જો મોઢું કાઢે આમ જો.
ક્યાં?
ઓલું પાછળ છે એની હેઠે જરી.
જો આવડા કે સામે કાઢે છે મગર એમ કે.
મગર જ છે છે ઈ જ છે જો.
ક્યાં
જો અહીંયા
આ ઓલા આમ કરેલું છે
તમે કહો?
હા ધીરે ધીરે હા ઓછું જત રહેલું.
ઈ કે આમ કરેલું છે ઈ કે?
સામે કાઢે જરી.
હા
હા,
હા,
હે,
હા જઈ પાતળી પાતળી હશે, લાંબી નાર વાળી.
હા જરી સામે કાઢે જરી એમ કે.
મગર જ છે જો ઈ.
હા, પાકી વાત છે. હા,
મેં મેં હું વિચાર કરું મગજ છે કે
આમ છે ને, આમ કરેલું ખાલી છે,
ફાણ કાઢેલી હે ને.
કે ઓલા પણ
હા જઈ.
એટલે બીજું કઈ નહીં દેખાતું હો. પણ તમ તારે ખાલી આમ જ છે ઈ.
હા ઓલે અણી
હા જો અહીં ઓલા પર છે જો રીતે સામે.
ઓલો વેલો હે.
પૂછડું છે આશા બેન, આમ જો ઓલે ભીત આમ જરી હતી પૂછડું છે આખી દેખાય એટલે
હા, ના, હેઠે પૂછડું તો છે, પૂછડું ને મેં જોયું.
અહીંથી દેખાય આમ જો. મગર છે આખી દેખાય.
મગર છે ને?
હા જો.
બાપુ કે જો મગર છે.
હા જો. હા જો
ઓલા હેઠે તો બેઠી હતી.
હમ
આખી છે દેખાય. આ આખી છે.
તો બે મગરના દર્શન થઈ ગયા મિત્રો. અને હવે જઈએ છીએ આપણે મિત્રો દીવ મિત્રો.
મામા તો હવે યાદ આવે મેકી નાખો.
તો ચાલો મિત્રો જઈએ હવે દીવ. જો હજી આવડા મગર ગોતે છે, હજી બે મગરના દર્શન થઈ ગયા મિત્રો.
બાપુ બાપુ એમાં જરી
જો આ બીજી બીજી મગર ગોતી આવડે
હવે ઓલો લીલો છે કાંઈ હું આર્યો તે એમાં લો.
આની અંદર છે. જો
ના, તો મેં કઈ નથી પાડતું.
તો પાણા
બીજી મગર ગોતી આવડે. જો આ બધા જોવે છે.
નહીં મગર જ તે
હાલો યુગભાઈ.
પાછળ તો બેઠી હોય.
હા, ઓલા રઘુભાઈને ઉતાવળ થઈ ગઈ દીવ જવા માટે. જો આમાં દીકરો બે જાય છે હવે. તો ચાલો મિત્રો, જો યુગભાઈ એને બે મગરના દર્શન કરી લીધા મિત્રો.
એ નાની છે.
આ કડીવાળી મગર જો યુગભાઈ જોઈને આપણે સાક્ષાત દર્શન થઈ ગયા ને ખોડિયારમાંના.
હા હા કે હા
ખોડિયારમાંના દર્શન થઈ ગયા ને યુગભાઈ?
હા કે
થઈ ગયા ને?
હા.
તો જો આ મગરના દર્શન થઈ ગયા મિત્રો. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જો આપણે સાક્ષાત ખોડિયારમાંના દર્શન થઈ ગયા મિત્રો. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે. યુગભાઈની પ્રસાદી રહી છે હજી. તો મા દીકરો બે પ્રસાદી લઈને આવ્યા. હું લઈને આવ્યા યુગભાઈ? હમ પ્રસાદી લઈને આવ્યા. તો આના તો કોબો ભર્યો આખો.
મામા ખાય તમારે
આવડે પ્રસાદી ખાય બધા. આપી દે, આ બધાને દઈ દે એટલે પૂરી થઈ જાય.
એ લે ને પેલા આપવાની
જો બધા પ્રસાદી લઈ જાઓ. જો દર્શન કરી લો બધા. અહીંયા મગર હતી મિત્રો આ કોનાની અંદર.
તો ચાલો મિત્રો, હવે જઈએ હવે દીવ. તો ચાલો મિત્રો, આપણે જઈએ મેલડીમાંના દર્શન કરવા માટે. જય મેલડીમાં. મેલડીમાંના દર્શન કરવા જશે અમારા યુગભાઈ. કા યુગભાઈ, મેલડીમાંના દર્શન કરી લેજો યુગભાઈ. જય મેલડીમાં. તો જો યુગભાઈ જાય છે મેલડીમાંના દર્શન કરવા માટે. તો જો યુગભાઈ દર્શન કરવા જાય છે, દર્શન કરી જાઓ યુગભાઈ, મેલડીમાંના દર્શન કરી લે બટા. જો યુગભાઈ દર્શન કરે છે મેલડીમાંના. હાલો તો દર્શન કરી દીધા તો હાલો હાલો યુગભાઈ. આ બધા જો ઈકોમાં બેહવા મળ્યા. હવે જવાનું છે મિત્રો દીવ. તો દીવ જઈને મળીએ પાછા બધા. અચ્છા, આ બધા ઈકોમાં બેસે છે. ચાલો તો દીવ જઈને મળીએ બધા. તો ફાઇનલી મિત્રો, આપણે સુગાળાથી દીવ પહોંચી ગયા ને મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ જાય સુગાળાનો. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક ફરી બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.